નમસ્કાર મિત્રો. મિત્રો, વંડી ટપનારને બરફી ક્યારે? જયરાજસિંહ પરમારની પોસ્ટની ઊંધી ચર્ચા કેમ? શું ખરા અર્થમાં જયરાજસિંહ પરમારે વિરોધીઓને ટોણો માર્યો છે કે પછી એક સામાન્ય પોસ્ટ કરી છે? અલગ અલગ ચર્ચાઓ શા માટે થઈ રહી છે? આ તમામ બાબતે ચર્ચા કરીશું આજના વિડીયોમાં. મેરા ઉતરતા પાની દેખ વહાં પે ઘર મત બનાના, મેં સમંદર હું વાપસ જરૂર આઉંગા. આ પ્રકારની કંઈક પોસ્ટ જયરાજસિંહ પરમારે મૂકી છે. એ પોસ્ટમાં જે લખવામાં આવ્યું છે, એટલે કે જે વિડીયો છે, વિડીયોમાં લખવામાં આવ્યું છે એ શબ્દો છે દેવેન્દ્ર ફડણવીસના. દેવેન્દ્ર ફડણવીસ આ બોલ્યા હતા અને દેવેન્દ્ર ફડણવીસ આજે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે. વાત એ છે કે દેવેન્દ્ર ફડણવીસની વાત કરીને જયરાજસિંહ પરમારે શું વિરોધીઓને સંભળાવી દીધું? જયરાજસિંહ પરમાર કોંગ્રેસના પ્રથમ હરોળના પ્રવક્તા હતા. જયરાજસિંહ પરમાર ન્યૂઝ ચેનલોમાં બેઠા બેઠા ભારતીય જનતા પાર્ટીને હફાવતા હતા અને કદાચ આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના એક દિગ્ગજ અને એક શાનદાર પ્રવક્તાઓને પ્રવક્તાને પોતાની પાસે લઈ ગઈ. જયરાજસિંહ પરમાર આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. જયરાજસિંહ પરમારની સાથે કેટલાય નેતાઓ છે કે જેઓ કોંગ્રેસમાં હતા, અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. ધારાસભ્ય બની ગયા, પરંતુ કેટલાયને મંત્રી બનવાનો શોખ છે, મંત્રી બનવાની એક આશા છે, તો કેટલાય સંગઠનમાં જગ્યા શોધતા હતા, તો કેટલાયને હજુ ટિકિટ પણ નથી મળી. ટિકિટ નથી મળી તેમાંના એક જયરાજસિંહ પરમાર. આપને યાદ હશે કે જ્યારે તેઓ કોંગ્રેસથી છૂટા પડ્યા ત્યારે kheralu vidhan sabhaની પેટા ચૂંટણી અતિ મહત્વનો ભાગ ભજવતી હતી. ખેરાલુથી જયરાજસિંહ પરમારને લાગતું હતું કોંગ્રેસ ટિકિટ આપશે, પરંતુ કોંગ્રેસે તેમને ટિકિટ ન આપી અને જયરાજસિંહ પરમારે કહેવાય છે કે આ કારણસર પક્ષ પલટો કર્યો. પરંતુ જયરાજસિંહ પરમારને ત્યારબાદ પણ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ખેરાલુથી ટિકિટ નહોતી મળી, એ પણ સત્ય છે. આમ છતાં પણ તેમણે મહેનત શરૂ રાખી. પોતે તો ગયા, પરંતુ અઢળક કોંગ્રેસીઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાનું કામ જયરાજસિંહ પરમારે કર્યું. જયરાજસિંહ પરમારના આજે સી આર પાટીલ સાથે, ઋષિકેશ પટેલ સાથેના સંબંધો સંતાયેલા નથી, લોકો જાણે છે. અને જયરાજસિંહ પરમાર જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે તે મુજબ સવાલો એ થઈ રહ્યા હતા કે શું આવનાર સમયમાં કોઈ પદ મળશે, સંગઠનમાં મોટું પદ મળશે. પરંતુ સંગઠનમાં ભારતીય જનતા પાર્ટી કદાચ બે ટર્મથી સક્રિય હોય તેવા લોકોને જ લેવા ઈચ્છી રહી છે, તો કદાચ કોંગ્રેસથી આવનાર તમામ નેતાઓનું પત્તું કપાય છે. જયરાજસિંહ પરમાર સહિત ઘણા નેતાઓ તેમાં કપાય છે. તો પછી શું તેવી ચર્ચાઓ ચાલતી હતી. ફક્ત આ ચર્ચા જયરાજસિંહ પરમારની નહીં, પરંતુ અલગ અલગ છે કે સી જે ચાવડા હોય, અર્જુનસિંહ અર્જુનભાઈ મોઢવાડિયા હોય, અમરીશ ડેર હોય કે પછી મહેશ વસાવા હોય, અલગ અલગ ઘણા લોકોની ચર્ચાઓ ચાલતી હતી. હાર્દિક પટેલ હોય, જે ધારાસભ્ય પોતાની બેઠક પર હતા અને પક્ષ પલટો કરી ફરી ધારાસભ્ય બન્યા તેની મંત્રીની ચર્ચા ચાલે છે, અને જે કોઈ ધારાસભ્ય નથી તેની સંગઠનમાં કોઈ મોટા પદને લઈને ચર્ચા ચાલતી હતી. એટલે કે આ પ્રકારના સમાચાર વચ્ચે જયરાજસિંહ પરમારે એક પોસ્ટ મૂકી છે. બોલી ફડણવીસ રહ્યા છે, દેવેન્દ્ર ફડણવીસ રહ્યા છે, પરંતુ રાજકીય ગલિયારાઓમાં એક ચર્ચા જાગી છે કે શું આ જયરાજસિંહ પરમારે એક સંદેશ આપ્યો છે, એક મેસેજ આપ્યો છે કે હજુ પણ હું કમબેક કરી શકું છું, ભારતીય જનતા પાર્ટીમાં પ્રવક્તા છું, પણ આવનાર સમયમાં તમે જોજો ક્યાં હશું. હા, કારણ કે રાજકારણમાં તો સંભાવનાઓનો ખેલ છે. આજે સંભાવનાઓ હોય છે, કાલે પત્તું પણ કપાઈ જાય છે. એટલે કે આ પ્રકારની સ્થિતિ છે. પરંતુ જયરાજસિંહ પરમાર છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં એક્ટિવ છે, સતત કામ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી તેવા કોઈ મોટા સમાચાર નથી આવ્યા કે જયરાજસિંહ પરમારને એક મોટું પદ આપવામાં આવ્યું હોય. જયરાજસિંહ પરમાર કોંગ્રેસીઓને લાવવામાં કામ કરતા હતા, પરંતુ હવે શું? હવે તો સી આર પાટીલ પણ કદાચ પ્રદેશ પ્રમુખ તરીકે જઈ રહ્યા છે. તેમની સાથે ઋષિકેશ પટેલ સહિત તેમના સાથીઓ છે, પરંતુ તેમને લોકસભા લડવી છે, વિધાનસભા લડવી છે તે જાણે. જ્યારે ગુજરાત તકમાં આવ્યા હતા, ગુજરાત તકમાં ખુલ્લા દિલે તેમણે વાત કરી હતી, ત્યારે એમણે એ પણ કહ્યું હતું કે સાંસદ બનવાની ઈચ્છા તો ખરી, એટલે કે લોકસભા જવાની ઈચ્છા છે. અને જ્યારે થોડા સમય પહેલા રાજ્યસભા માટે નામ ચર્ચાતા હતા, ક્ષત્રિય કોઈ ચહેરો આવી શકે છે તેવું નામ ચર્ચાતું હતું, ત્યારે જયરાજસિંહ પરમારની પણ ચર્ચા થતી હતી. અર્જુનભાઈ મોઢવાડિયા, સી જે ચાવડા આ બંને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે પણ એક ફોટો ફરી રહ્યો હતો કે જયરાજસિંહ પરમારે શું આ મિશન પાર પાડ્યું છે, ભારતીય જનતા પાર્ટીમાં લાવવાનો એક સેતુબંધ શું જયરાજસિંહ પરમાર બન્યા હતા, આવી ચર્ચાઓ જાગી હતી. ત્યારબાદ પણ ઘણા દિગ્ગજોને લાવવા માટે જયરાજસિંહ પરમારે પ્રયત્ન કર્યા. એ પછી કોંગ્રેસના અત્યારના પ્રદેશના સૌથી મોટા નેતા હોય તો પણ ભલે અને કોઈ વિદ્યાર્થી નેતા હોય તો પણ ભલે, આ તમામ માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ તેમાં નિષ્ફળતા મળી છે અથવા તો જે ડીલ થવાની હોય થઈ નહીં હોય. જયરાજસિંહ પરમારે આ પોસ્ટ મૂકતા ઊંધું ગણિત ચર્ચાઈ રહ્યું છે. લોકો કહી રહ્યા છે કે તેમણે એક મેસેજ આપ્યો છે, એક સંદેશ આપ્યો છે કે હજુ અમે મેદાનમાં જ છીએ. આપનું શું કહેવું છે જયરાજસિંહ પરમારની આ પોસ્ટને લઈને? શું એક સામાન્ય પોસ્ટ છે? કારણ કે રાજકારણીઓ આ પ્રકારે પોસ્ટ મૂકતા હોય છે, પરંતુ તેમની એક એક પોસ્ટ, એક એક તેમાં લખેલી વસ્તુ, ટૂંકમાં શબ્દો દરેક અતિ મહત્વનું હોય છે. જયરાજસિંહ પરમારની આ પોસ્ટ આપને શું લાગે છે, શું દર્શાવે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું આવનાર સમયમાં લોકસભામાં જઈ શકે છે? શું ખેરાલુથી તો કપાયા, પરંતુ હવે શું હવે શું? કારણ કે કોંગ્રેસમાંથી તો નહોતી મળી તો ભારતીય જનતા પાર્ટીએ પણ ક્યાં આપી દીધી ટિકિટ? હવે શું જયરાજસિંહ પરમારનું ભવિષ્ય શું? એ સહિત જે વંડી ટપીને આવનાર કોંગ્રેસીઓ છે, મૂળ કોંગ્રેસીઓ, તેમનું શું? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.